નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ચેપ્ટર ચૌદ સંભાવનાનો સોળમો દાખલો, બરાબર? સોળમા નંબરનો દાખલો. મિત્રો જોઈએ આપણે કંઈક રકમ. જો મિત્રો, આ સંભાવના ચેપ્ટર છે ને, એમાં રકમ મોટી આવે છે પણ દાખલાનો જવાબ એકદમ શોર્ટમાં મળે છે, બરાબર? અને ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે ચૌદ માર્ક્સનું, તો દરેકે દરેક બાળકના આ ચેપ્ટર આવડવું જોઈએ ફરજિયાત, બરાબર? કેમ કે તમારે પાસ થવું હોય તો પણ અને વધારે માર્ક્સ ખેંચવા હોય તો પણ વધારે વધારે માર્ક્સનું ચેપ્ટર ચૌદ માર્ક્સ, એટલે દરેકે દરેક બાળકને આવડવું જોઈએ. આપણે રકમ જોઈએ કે ખામીવાળી ખામીવાળી બાર પેન આકસ્મિક રીતે એકસો બત્રીસ સાની સારી પેન સાથે ભળી જાય. ચલો, ખામીવાળી એટલે કેવી લે? ખામીવાળી એટલે બગડેલી, કે જે ચાલતી ના હોય પેન. આપણે લખીએ જેનાથી લખાતું ના એ ખામીવાળી કહેવાય, ખબર છે ને? કે આ તો બગડેલી પેન છે એમ કે આપણે નાખી દઈએ, એ ખામીવાળી પેન કહેવાય. તો ખામીવાળી બાર પેન આકસ્મિક રીતે એકસો બત્રીસ સારી પેન સાથે ભળી જાય છે. એવું શક્ય નથી કે કેવળ પેનને જોઈને જ કહી શકાય કે પેન ખામીયુક્ત છે કે નથી, બરાબર? આ જથ્થામાંથી એક પેન યાદૃચ્છિક રીતે બહાર કાઢવામાં આવે છે. કાઢવામાં આવેલ પેન ખામી રહિત છે એની સંભાવના શોધો. તો જો મિત્રો, દાખલામાં તમને સમજાવું કે બાર પેન ખામીવાળી છે. ખામીવાળી એટલે કેવી? કે બગડેલી પેન છે, કે જે ચાલતી નથી, લખાતું નથી એવી, બરાબર? બાર પેન ખામીવાળી છે અને એકસો બત્રીસ સારી પેન છે, બરાબર? આ બંને અલગ અલગ પેનનો જથ્થો છે. આ બાર પેનનો જથ્થો સમજો, ના એકસો બત્રીસ પેનનો જથ્થો, કે આ બાર પેનો બગડેલી છે, ખામીવાળી છે, અને આ ખામી રહિત છે એટલે બગડ્યા વગરની છે, બરાબર? આ બંને બંને પેનોનો જથ્થો કેવો થઈ જાય? કે ભેગો થઈ જાય છે. તો ભેગો થઈ ગયો એટલે કે બગડેલી પેન અને સારી પેનો બંને કેવી થઈ ગઈ? કે ભેગી થઈ ગઈ. એટલે બગડેલી બાર અને સારી કેવી એકસો બત્રીસ, બંને ભેગી થાય તો કુલ કેટલી થાય? તો બાર ને એકસો બત્રીસ એટલે એકસો ચુમ્માલીસ પેનો થાય. હવે શું કહેશે જુઓ, કે આ જથ્થામાંથી એક પેન યાદૃચ્છિક રીતે બહાર કાઢવામાં આવે, એકસો ચુમ્માલીસ પેનનો જે જથ્થો થઈ ગયો એમાંથી આપણે એક પેન બહાર કાઢીએ તો બહાર કાઢવામાં આવેલ પેન ખામી રહિત છે. ખામી રહિત એટલે કે બગડ્યા વગરની, એટલે કે સારી પેન છે, તેની સંભાવના શોધવાની, બરાબર? તો શરૂઆત કરીએ મિત્રો, જોઈએ આપણે. તો લખીએ અહીંયા આપણે અહીં ખામીવાળી પેન કેટલી? એટલે કે બાર. લખીએ અહીં ખામીવાળી પેન કુલ બાર છે, બરાબર? અને એકસો બત્રીસ કેવી છે? કે સારી પેન છે. લખીએ કે સારી પેન કુલ એકસો ને બત્રીસ છે. ખબર પડી? બાર પેનો છે ખામીવાળી એટલે બગડેલી છે અને એકસો બત્રીસ સારી પેનો છે. લખીએ આપણે તો સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા થાય? આ બંને બંનેનો સરવાળો સંભાવના શોધવાના કુલ પરિણામ થાય. લખીએ કે અહીં સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા થાય મિત્રો? બાર ને એકસો બત્રીસ એટલે એકસો ને ચુમ્માલીસ થાય છે. હવે આપણે શોધવાનું શું છે? જુઓ કે આ એકસો ચુમ્માલીસ જે પેનનો જથ્થો મળ્યો, બરાબર, ભેગો થયો, એમાંથી આપણે એક પેન બહાર કાઢી, તો બહાર કાઢવામાં આવેલ પેન ખામી રહિત છે. ખામી રહિત એટલે સારી પેન છે, બગડ્યા વગરની પેન એટલે સારી પેન છે, બરાબર. લખીએ આપણે કે પી ઓફ એ પેલા માટે લખીએ. ચલો, ઘટના એવું કોઈ આલી જ નહીં, એક જ ખાલી પરિણામ શોધવાનું છે. તો લખીએ કે બહાર કાઢવામાં આવેલ પેન ખામી રહિત છે, બરાબર, ખામી રહિત છે. તો લખીએ પી ઓફ એ માટે, તો પી ઓફ એ બરાબર સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા? એટલે કે સંભાવના શોધવાના કુલ પરિણામ એકસો ને ચુમ્માલીસ છે. તો લખીએ પી ઓફ એ માટે. ચલો, કુલ પરિણામ કયા આવે? તો કે કુલ પરિણામ નીચે એકસો ને ચુમ્માલીસ. ખબર પડી ગઈ? ચલો, આ રેડી, ઓકે. તો અહીં કહે છે કે બહાર કાઢવામાં આવેલ પેન ખામી રહિત છે. ખામી રહિત એટલે સારી પેન. તો ઉપર કેવી આવે? તો કે ઉપર સારી પેન આવે, કેમ કે સારી પેન વિશે વાત કરી છે. એટલે કેટલી? તો કે એકસો ને બત્રીસ. એકસો બત્રીસ સારી પેન છે અને બાર બગડેલ પેન છે, એટલે કે ખામીવાળી પેન છે. એકસો બત્રીસ ભાગ્યા કુલ પરિણામ એકસો ચુમ્માલીસ. આનો ભાગ પડે છે તો આપણે ભાગ પાડીએ એકસો બત્રીસના છાસઠ દુના એકસો બત્રીસ, બરાબર એકસો ચુમ્માલીસ એટલે કે બોતેર દુના એકસો ને ચુમ્માલીસ. ચલો મિત્રો, બે બે ઉડી ગયા, કટ થઈ ગયા બે બે. છાસઠના ભાગ પડે કેમ કે વિભાજ્ય સંખ્યા છે. છાસઠ તેત્રીસ દુના છાસઠ, બરાબર ને? ચલો, એ પ્રમાણે બોતેરના ભાગ પડે છે, છત્રીસ દુના બોતેર. ચલો, બે બે કટ થઈ ગયા. હજુ તેત્રીસ ને છત્રીસ મળ્યા. કેવા મળે છે? આ બાજુ લખીએ, ચલો વધારે ખબર પડે. તેત્રીસ અને છત્રીસ, આના પણ ભાગ પડે. જુઓ, અગિયાર તરી તેત્રીસ, બરાબર, અને બાર તરી છત્રીસ, બાર તરી છત્રીસ, બરાબર. ચલો, એટલે આ ભાગ પડ્યા, આ ત્રણ ત્રણ ઉડી ગયા. તેત્રીસના ભાગ પડ્યા કયા હતા? અગિયાર તરી તેત્રીસ, છત્રીસના બાર તરી છત્રીસ. આપણને જવાબ કેવો મળે મિત્રો? જુઓ, અગિયાર ભાગ્યા બાર, ખબર પડી? આ આપણને જવાબ મળે.
હવે કદાચ તમને એવું કીધું હોય કે બહાર કાઢવામાં આવેલ પેન ખામીવાળી છે, આની જગ્યાએ તમને ખામીવાળી પેન વિશે કીધું હોય તો તો અહીં જે આપણે એકસો બત્રીસ સારી પેન લખીને એની જગ્યાએ શું મૂકવાનું કે બાર ભાગે એકસો ચુમ્માળીસ. તો બસ તમે સાદુરૂપ આપો તો તમને ખામીવાળી પેનનો પણ જવાબ મળી જાય. બીજું મિત્રો કે હું દરેક એક્ઝામમાં જે જૂની એક્ઝામ લેવાઈ ગઈ બે હજાર એકવીસ બાવીસ ત્રેવીસ, એના જે મેથ્સના અને સાયન્સના પેપર છે સ્ટાન્ડર્ડ બેઝિકના, એ સોલ્યુશન કરીને મેં મૂકવાની શરૂઆત કરી દીધી છે. તો પ્લીઝ મિત્રો એ પેપરને જોજો, જૂના પેપરને, એટલે તમને ખબર પડે કે કેવું કેવું જૂના પેપરમાં પૂછાઈ ગયું, બરાબર? પહેલી એક્ઝામમાં, બીજામાં, ત્રીજામાં અને બોર્ડમાં, બરાબર? તો તમને અંદાજ આવે કે આવા આવા દાખલા પૂછાય, આવા પ્રશ્નો પૂછાય છે, બરાબર? એ પ્રમાણે મહેનત થાય. તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.